વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે, હલર છે મગફળીનું. વીડિયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. સિંગનું હલર છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. કિંમત કેટલી રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ મળશે. વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે થ્રેસર એટલે કે હલર જોઈ રહ્યા છો, મગફળીનું વેચવાનું છે. ક્રિષ્ના થ્રેસર છે, જે ટ્રેક્ટર ઉપર ચાલે છે. સાવ ઓછું ફરેલું છે અને ફૂલ સાચવેલું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સિંગ એટલે કે મગફળી એકદમ ચોખ્ખી નીકળશે. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને હલર લેવા કે જોવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે જો હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. વિડીયોની અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. કિંમતની વાત કરું તો એક લાખ અને સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે. તે અંદાજિત કિંમત છે. હજુ કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રતાભેર ગામે જોવા મળશે. રાતાભેર ગામે. હવે તમારે હલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા તો વીડિયો ઉપર નંબર મળશે. છન્નું ત્રણ બ્યાસીવાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.